લક્ષ્મણભાઈ, લેડો આપણે ઘેર હવે જઈએ યાર, બહુ રાત થઈ ગઈ,
બોલો. વાત તો થઈ ગઈ ને, વાત સાચી લા.
રાત થઈ ગઈ ને થોડું અંધારું પણ થઈ ગયું, એટલે વહેલા વહેલા જાય ને થોડી ભૂખ લાગી યાર.
અંધારું થઈ ગયું છે. ભૂખ તો લાગે છે, પણ તમારે ઠંડી ખૂબ પડે ઓલા, ઠરી ગયો.
ઠંડી તો યાર બધાને એવી જ પડે હમણે, શિયાળો હોય તો ટાઢ તો પડવાની જ છે.
ના યાર, પણ એ તો આટલી પણ યાર જેકેટ પહેરીને તો ઢાઢ લાગે. શું કરવું મારે હવે?
એવું
હા, તો ઊંઘ આવે તો ગોદડે પાછળ ગભરાટે તો હું હોઈ જાઉં.
એવું સારું તો હેડો આપણે ઘેર જઈ અને સુઈ જાઉં, બીજું તો શું ખાવું નહીં?
તો ઊંઘ આવે. હા, બીજું તો ના ખાવું તો નહીં, મને ઈચ્છા નહીં યાર. પેટ તો ભરેલું ભરાયેલો ભરાયેલો યાર.
એટલે પણ મારે તો ભૂખ લાગી યાર.
તો તમે ખાધું, પણ મને ગોદડે લઈને પથારી કરીને આવજો તો હું ઊંઘી જઈને સવારમાં ઉઠું.
એવું એમ?
હમ, હવે હું મેં નહીં આવે, સમજ્યા?
હા સારું હેડો આપણે જઈએ હવે.
હવે એમ
આ તો સારું ઢાઢ બહુ લાગે છે એટલે તો કોણ.
હવે આ ઘરે પડી તો યાદ ના આવી, નકર તો લઈને આવો તો.
હા, મારે યાર નવું લાવું, કેટલો નું આવે?
હવે નાયલું જ પડ્યું છે. દોઢસો રૂપિયા આલે તમે તો.
દોઢસો રૂપિયા આલ્યા હતા.
તો યાર મેં તો પણ ઓરિજિનલ કે એટલે.
હા એવું એમ.
હટ. હમ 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 કોણ હે તુલા? હમ તું કોણ હે? હા, તને ખબર નહીં બંકો? હા, કોણ બંકો? હા, આ તો ગમે જેને ભમાવાય, ભમાય દાદો હોય કે દાદાનો દાદો હોય તો ગમે નહીં પડે તમને એમ કે. હા, પેલો અમે જો માણસ કોણ હે? હા, માર ખાય તું હોય મને ટકરો નથી કેમ તું પેલા મને? હા, તું હટી જા. હા, તું તો હટે નહીં હવે. હું અમારે જ હટવું પડે હવે. હમ આ તો ગમે જન અમે આવે ને ભમાવા જ છે. હા, તો ગમે જે હવામાં આવે ને ભમાઈ જ દેવાય. બે તો ભમાઈ દઉં એક આદાન અને ખબર કે
મિલી પરાહીન મોડું થઈ ગયું જોયું તો મને તો અધારામાં બીક આવે હે. શું કરું? અલા, કોણ પડ્યું હો કાકો? ઓ કાકા, શું કરો હોય? આ તો કા પી ગયા હી તો ભળો કે ઊભો થાવારી એના રે પેલું ને દારૂ પી હી આટલી ઉંમરમાં. યાર, આ તમારી ઉંમર ભાળો, તમારી ઉંમર અમુ થોડું જુઓ
એટલે હું તારું બાનું પીવું? હા, તારું બાનું પીવું? હા, તારું બાનું પીવું? હા, બાનું.
કાકા.
તારો બા, હું તારા બાનું પીવું ને?
કાકો ગોડું થઈ ગયું હે.
હા, બાનું પીવું ને?
ઉભર મારા કાકાને બોલાઈને આવું, મને ખબર પડે. ઉભર મારા કાકાને બોલાઈને આવું પડે. એ હાથ તો એવો માર્યો, આ તો ગોડું થઈ ગયું તો હું મારતો ઉપર એવો હાથ ઉપાડ્યો હે. હવે મારા કાકો કરે આવે, મારા કાકાને કેવું પડે? આ તો નકર હમણાં મારે મારે પર મને જોનથી ઉડવું પડે મારું જલ્દી.
પૂછ્યું લા કેમ આટલો ગભરાય?
પેલો કાકો દારૂડિયો ગોડું થઈ ગયો કે મને તો એવો માર્યો કે યાર કોણ હતો ખબર નહીં, પેલા એવો મને માર્યો હોય.
કોણ હતું? લે તે મારું નામ નહીં આલે ખબર
કોણ હતું એમ
મેં મેં આલી હતી પણ એ કાકા કે એક કયો હે કે કોણ આવે કે મને મારવા.
નથી. અલ્યા કી કી સાઈડે
ઈ પીળી સાઈડ હતો,
કે? લેડો હેડો કે તને મારે તો ખૂબ આ
લડો જાવું તો પડે, બતાડજો. લાગ્યો કે નહીં?
મને પસાડ્યો તો ભોય ને મારે હમણાં લોહી નીકળી જતું.
લેડ.
અલ્યા એની કે નહીં તું તો ખબર નહીં કે તું કેના ભત્રીજો એને ખબર નહીં?
અલા તારે યાર
તું મારું નામ ના લે કે એને કઈ ખબર નહીં?
અમે કેડે નહીં ઉભા.
મને એવો મારતો હતો કે મેં કીધું કે મારા કાકાને બોલાઈને આવો.
હા
અરે કે તારો કાકો હું ઉખાડી લે મારું, મારા કાકાની તારા કાકાની ભમાવું એમ કીધું તો.
અલા એ તો હું હું પછી કોણ હું ઉખાડી લે. મારે તો જાયેલો જ પડ્યો અત્યારે.
હા, થઈ ગયો પેલો. હા, બંકા તો બધા ઉડી જાય. બે તીન પેલી પીને આવ્યો કરી, બે તીન ઉડી જ જાય. થઈ ગયા, થઈ ગયો પેલો. હા, થઈ ગયો.
ભત્રીજાને મારો હા જુદો
હા તો હા મને એવો માર્યો તો કે
કેમ માર્યો ભાઈ એને?
કેમ મારે?
તું કોણ?
એ એ મર્યાદા વાત કરો કાકા.
એને મારે એ ઉભા રે ઉભા રે ઉભા રે.
પેલા તો મારે કે મારો ભત્રીજો હોય
એને આ મારા અમાર
એટલે એટલે
ઓળખી રહ્યા તું એને?
ભત્રીજાને કેમ માર્યો તમે?
હું તમારા બાનો દારૂ પીવું?
એટલે દારૂની વાત નહીં કરતા કાકા.
એટલે તમારા તમારા
તો કાકા શું કરે તારે હાથ ઉપાડે.
અલા એના ઉંમર પ્રમાણે મર્યાદા રાખો, બીજું કોઈ નહીં.
એટલે હું તમારા બાનો દારૂ પીધો?
હું જયારે
અલા પણ મારી વાત હોભળ પેલા.
હા બોલ.
એને માર્યો શું લેવા એમ કે ખાલી
હું મારે જાતો
એટલે હવે એને ક્યાં સોડું?
હું તમારા બાનો દારૂ પીધો?
હતો તો હું એને આ કાકા ઊભા કરતો હતો મને એને મને
એ
દારૂની વાત નહીં કાકા,
માર્યો.
બાબા હમો મજ બાબા હમો મજા બાબા હમો મજા બાબા હમો મજા.
મર્યાદા વાત કરો, મર્યાદા. ખબર નહીં પડતી હે?
ખબર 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 નહીં ખબર નહીં પડતી. બા હમો જાજા કર્યા એટલે કેને મારે કે નહીં
હા કાકા
મારા ભત્રીજાને કેમ મારે? કેમ?
હે અલા
અલા ઉડો લા એ ઉડો ઉડો લા ઉડો
કાકા ઉડો તમે.
હેડો ઉડો લા ઉડો.
અલા મારો
આ તો કાકો અમે આ તો ગોળું થઈ ગયું તું. હું ત્રણ ત્રણ ને ઓપન મારો જ પર.
અલા
યાર થાકી ગયા
આ તો બચી ગયા સારું કેવરાય.
બસ જબ્બર માણસ છો પણ તીન તીન જણા
ઓ કેવો મારતો તો ઉપર
યાર, થાકી ગયા યાર.
ભમાયેલા.
કેવો મારે પેલો તો યાર
અલા હું તો કોઈ શરીર પ્રમાણે
યાર.
ગોડો થયો કે હું
મન તો કાકા બે વાર તો પડતો કરો એઠે વરે.
કોઈ નહીં. એટલે આ શરીરની મર્યાદા રાખવી પડી સમજો.
હારો. અલે યાર કેવો મારે યાર, તું વાત કરે યાર, શરીરની મર્યાદા વાત કરે.
મારો યાર બુડા સુડી દીધા લા.
માન તો આ મારા
માર તો હારે એક વાર મારી જોરદાર એવું લાગ્યું દુખે ખતરનાક
મારો હોય મારો માર તો આ દુખે એવો કે
ના તને મેલવો તો નહીં.
યાર. તીનો ને યાર એકલો પોકી વળ્યો યાર. દારૂડિયો હતો કે શીખર
હવે જે
ગોળું
કોણ હતો?
કરે એ આ
થઈ ગયું હશે યાર.
ગોડો થયો કે શું
કાકો કરે, મેલવો તો નહીં એને.
યાર? એવી તો ઢાઢ લાગે ને એવાય ગરમ કરી નોખે આપણને તો.
ના હવે ભમાવો છે એને.
શું કરું, મારવો તો પડે.
શું ભમાવો આપણે તીન હતા તો એ પોકી ના વળે યાર. વાત કરો
જા આપણે પેલું લાકડું લઈને જા, જા ભાગી નાખો ગત્તુથી. લાકડું મગાવો.
હારું હવે શું કરાલા?
મરી જાય તો
મરી ગઈ તું, મરી ગઈ, માફ દો.
હા?
કે નોખો
મારવો તો ભાઈ ઇજ્જત જાય, ઇજ્જત જાય, ઇજ્જત.
અલા ભાઈ નહીં મારવો આપણે, હેડો ઘેર તમે યાર.
તીન તીન જણા ભમાયા, તીન તીન જણા.
ઓ ભાઈ
અલા પણ કોઈ નહીં કહો આપણે, કોઈ નહીં કહો હમણાં, હેડો આપણે ઘેર હેડો.
અલ્યા પણ એ દારૂ ક્યાં નાખા ગોમમાં?
અલા દારૂડિયો તો હવે એને શું ખબર, દારૂ પીને ભૂલી જાય યાર, વાત
ના
એ તો ભૂલી જાય,
કરો તમે તો.
અલ્યા તમે સમજતા નહીં, મારવો પડે.
બે મિનિટમાં એ તો ભૂલી જાય.
અલા પણ ભૂલી જાય, દારૂ પીધેલો હોય કે એટલે ભૂલી જાય.
ઓપી મારી નોખો તો ઓપી જેલમાં જા બાર મહિના
હા હા, એના પગ તો હું ભાગ્યો.
હા ના યાર, વાત કેવી કરો, એ તો પછી કોક દાડે વરે
જ્યાં
બાર મહિના
દાડે કોક દાડે દારૂ પીધેલો વરે રે ને તારે ફેર વરે પેલું કર.
તું ધોખોલી ના
હા
માર
ના.
નહીં યાર, નેટ તો જાન બચાવીને ઉડ્યા હે યાર.
હમણાં પાટો લઈને ચડ્યો.
અલા હું વાત કરું યાર, મારો મને.
તો તમે હેડજો, તમે હેડજો યાર,
એ
અલા ના,
નહીં મારો, હેડો તમે હેડો.
કાકા કાકા હવે હેડજો તમે.
અલા એને ખબર નહીં.
હા યાર, વરે ઝઘડો કરવા હેડો આપણે ઘેર.
આ તો તીન કે ચાર થેલી પી ગયો હું, એટલે તીન કે ચાર થેલી હવે તો મારે વચ મેળવું પડે. આ તો તીનન ભમાયા માય કાંગલીઓન, મારાથી કોઈ ગામમાં હેજ નહીં સડાતી. માય કાંગલીઓ તીનન ભમાયા કેટલા તીનન. તો ચાર થેલી પીધી કે તીન થેલી પીધી, અમે એવું જવું હોય સાતો.